મૂડીના ગોતરમાંથી તમે પરમારો નીકળ્યા છો. અમિત જીગા
માં
ખરું
પક્કા
માં
ખરું માડી.
મૂડીનું ગોતર છોડ્યું
માં
સાચું.
અને જેવો ભાગલો પાડીને તમે આ વસ્તીમાં બેઠા છો એટલા કડની માતા તમે અપનાવી છે, તમારા ઘેડે અપનાવી છે.
માં સાચું સાચું.
બાકી તમારું સાચું ધર્મ ગોતી ના નાખો તો મારું નામ માતા નથી.
માં માં
ખરું
એક દાડો તમે એમ કહેશો કે શિકોતર શિકોતર હર્ષિદીન કાળકા જેવી માતાના ગોતી નાખું કળમાં,
મા ખરું.
એવો મારો ભગવાન કહેશે.
માં માં
એટલે પેલી ચામુંડ ઘેર આવે તો રસ્તો થવા દે, નકર થવા દે નહીં.
નહીં.
નકર આ કળમો કાળકા માથું મોએ મેન છે
માં
માં માં.
અને બીજી હર્ષિદી નો લેખ લખીને આમનો કળ ના ગોતી નાખું તો મારું નામ જવા દે માતા ઉપર.
ખરું ખરું.
ભુવા ભુવા પણીમાં ગોડી ફેર કહેવાય, હારો હારો ગોડી હપા પર ભુવો પાછી જાય તો નેહળાની વસ્તીના ગોડી ચૂલા ફૂકવાના દાડાના આવમ.